નમસ્કાર મિત્રો, DEINIK POCKET NEWS channel પર આપનું સ્વાગત છે. વાત કરીએ આજના મહત્વના ખબરોની, તે પહેલા વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો. રાજ્યમાં થોડા સમય પહેલા લેવાયેલી પોલીસ ભરતીની પરીક્ષામાં કેટલાક પ્રશ્નો ખોટા પૂછાયેલા હતા તેવો સામત ગઢવી અને અન્ય કેટલાક ઉમેદવારોએ દાવો કર્યો છે અને આ જ મામલે રજૂઆત માટે તેઓ પોલીસ વડાની મુલાકાતે પહોંચ્યા હતા. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના નેતૃત્વમાં સામત ગઢવી અને અન્ય ઉમેદવારોને સાથે રાખીને ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય તેમજ પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ નીરજા ગોટરુ સાથે રૂબરૂ મુલાકાત કરવામાં આવી હતી. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલના 10મા ધોરણના વિદ્યાર્થીની છરીના ઘા મારીને હત્યા કરવામાં આવ્યા બાદ આ મામલો સતત વધી રહ્યો છે. આ ઘટનાથી વિદ્યાર્થીના પરિવાર અને સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયેલો છે. સ્થાનિકોએ શાળામાં તોડફોડ પણ કરી હતી. મૃતક વિદ્યાર્થીની ઓળખ નયન તરીકે થઈ છે, જેનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ હત્યાનો ગુનેગાર એ જ શાળાનો બીજો વિદ્યાર્થી છે, જેણે સેટમાં તેના મિત્રને આખી ઘટના જણાવી હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ ચોરી ઉપર લગામ લગાવવા માટેના તમામ પ્રયાસો વહીવટી તંત્ર અને ચોટીલા પ્રાંત અધિકારીની ટીમો દ્વારા હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના થાન અને આજુબાજુના વિસ્તારોમાં ગેરકાયદેસર ચાલતી ખનીજ ચોરી ઉપર દરોડા પાડવામાં આવી રહ્યા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે તાજેતરમાં ખાણ દુર્ઘટનામાં યુવકનું મોત નિપજતા બાદ હવે તંત્ર એક્શનમાં આવ્યું છે. જે વિઠ્ઠલ જાગા દ્વારા ખાણ બનાવવામાં આવી હતી અને તેની ખાણમાં દુર્ઘટના સર્જાઈ હતી, તેની તપાસ વધુ તેજ શરૂ કરવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસાનો મિજાજ આગામી દિવસોમાં વધુ તોફાની બનવાનો છે. હવામાન વિભાગ અને વિવિધ હવામાન મોડલ્સના આધારે બંગાળની ખાડીમાં આગામી 15 દિવસમાં 4 લો પ્રેશર સિસ્ટમ સર્જાવાની શક્યતા છે, જે ગુજરાત અને રાજસ્થાન પર સીધી અસર કરશે. આ સિસ્ટમમાંથી બે ખૂબ જ મજબૂત હશે, જે ઓલ માર્ક લો પ્રેશરથી ડિપ્રેશનમાં અથવા ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી પહોંચી શકે છે. આની અસરથી ખાસ કરીને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં આગામી 4 દિવસમાં અતિભારે વરસાદની આગાહી છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ટ્રેનના મુસાફરો પાસેથી વિમાન સેવાની જેમ જ એક્સ્ટ્રા લગેજ માટે વધુ રકમ લેવાના અહેવાલોનો રદિયો આપ્યો છે. તેમણે સ્પષ્ટ કહ્યું કે ટ્રેનમાં મુસાફરો કેટલોક સામાન સાથે લઈ જઈ શકે તે કાયદાઓથી નિયમ બનાવાયો છે. તેમાં તાજેતરમાં કોઈ નવો નિયમ બનાવાયો નથી. અગાઉ એવા અહેવાલ સામે આવ્યા હતા કે ભારતીય રેલવે વિમાનની સેવાની જેમ જ લગેજ માટે નવા નિયમો લાગુ કરવાની છે, જેમાં લગેજ મુજબ એક્સ્ટ્રા રકમ વસૂલવામાં આવશે. તો હાલ અત્યાર માટે આટલું મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.